હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં, આનંદિત, ખુશખુશાલ? તો ચાલો વધુ એક વિડીયો લઈને આવી રહ્યો છું તમારા માટે. ઝડપથી તમારા ગ્રુપની અંદર તમારા મિત્રોને મોકલી આપો, કારણ કે સેક્શન એ નું સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ અને આ એવો સેક્શન છે કે જેની અંદર આપણા સૌથી વધુ માર્ક્સ કપાતા હોય. તો ચાલો મારી સાથે, હું ગેરંટી આપું છું, અંત સુધી જોડાયા રહેજો. સેક્શન એની અંદર એક પણ માર્ક્સ વિજ્ઞાનની અંદર કપાવા નહીં દઈએ. ચાલો ધ્યાનથી જોઈએ પ્રશ્નપત્ર નંબર 2, કર્મ પ્રકાશન પેપર સેટનો પ્રશ્ન નંબર 1, પ્રશ્નપત્ર નંબર 2. દૂધવાળો તાજા દૂધ કે જેની પીએચ 6 ની નજીક હોય, ચપટી બેકિંગ સોડા ઉમેરે. હવે આ ચપટી બેકિંગ સોડા હું કામ ઉમેરે? કે જે દૂધમાંથી જે દહીં બનવાનું હોય એ દહીં બનવા માટે લાંબો સમય માગી લે, લાંબો સમય લે, એટલા માટે એની અંદર ચપટી હું ઉમેરે છે? Baking soda. તો પીએચ કેટલી હતી? 6. બેકિંગ સોડા ઉમેરી છે, પરિણામે એની પીએચ કેટલી જશે? તો કે આવું દૂધ બેઝિક દૂધ કહેવાય. સામાન્ય રીતે બેઝિક દૂધ, બેઝિકની પીએચ કેટલી હોય? 7 થી 14 ની વચ્ચે. ચાલો, હેક્ઝેન સહસંયોજક બંધ ધરાવે કેટલા? હવે જો આવા સવાલ પૂછે ને, આવા ઘણા બધા સવાલ હોય. માની લ્યો હું એમ લખું કે ઇથેન, ઇથેન નું સૂત્ર શું આવે? C2H6. કેટલા સહસંયોજક બંધ ધરાવે? તો અહીંયા કઈ કરવાનું નહીં, 2 વત્તા 6 કેટલા થાય? તો કે 8 થાય. 8 માંથી એક ઓછો કરજો, એટલા સહસંયોજક બંધ હોય. કેટલા હોય? 7. સર અમને ખબર ન પડે તો ઇથેન નું સૂત્ર દોરી નાખો, H H H H H H અને એચ. 1 2 3 4 5 6 અને 7. આવ્યા કે નહીં 7 બંધ? સેમ તમને ઇથેન પૂછે, ધારો કે કોઈ તમને પ્રોપેન પૂછે, તો 3 ને 8 કેટલા થયા? 11. 11 માંથી 1 જાય એટલે કેટલા વધે? તો કે 10. 10 સહસંયોજક બંધ હોય. હવે તમને અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કયો? તો કે તમને પ્રશ્ન પૂછ્યો છે હેક્ઝેન. હેક્ઝેન એટલે C6CnH2n + 2. 12 ને 2 કેટલા? 14. 14 ને 6 કેટલા થાય? 20. 20 માંથી એક ઓછો કરો, કેટલા આવે? 20 માંથી એક ઓછું સર 19. પર્ણરંધ્રને ખોલવા અને બંધ થવાની ક્રિયાનું નિયમન કોણ કરે? તો કે નિયમન કરે કોણ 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 કોણ? રક્ષક કોષો. અવરોધને એન અવરોધને શ્રેણીમાં જોડવામાં આવે, R1 વત્તા R2 વત્તા R3 up to ક્યાં સુધી? તો કે એન અવરોધ શ્રેણીમાં જોડવામાં આવે તો એનો સમતુલ્ય અવરોધ કેટલો થાય? તો કે NR જેટલો થાય. જવાબ શું આવશે? તો કે NR. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો પ્રશ્ન કેટલામો? તો કે પ્રશ્ન નંબર 5. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? યાદ કરો, આ તમારો બહિર્ગોળ લેન્સ, અહીંયા ઓપ્ટિકલ સેન્ટર ઓ હોય. કેવું પ્રતિબિંબ ન મેળવી શકાય? હે સર, વાસ્તવિક નાનું, વાસ્તવિક મોટું, આવા તો પ્રતિબિંબ મળે. તમને યાદ હોય તો અહીંયા F1 હતું, પછી 2F1. અહીંયા વસ્તુ મૂકતા હતા ને તો એનું આ બાજુ આપણને કેવું, સોરી આ બાજુ કેવું, તો કે આભાસી અને મોટું પ્રતિબિંબ મળતું. બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ ન મેળવી શકાય? તો કે આભાસી અને નાનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી. યાદ રાખો, આભાસી અને નાનું પ્રતિબિંબ ન મેળવી શકાય. નેત્રપટલમાં કોયા કોષો? તો કે દંડ કોષ પ્રકાશની તીવ્રતાનું નિયમન કરે. નાઇટ્રોજન પરમાણુ અન્ય નાઇટ્રોજન પરમાણુ સાથે કેટલા? તો કે ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની શું કરશે? તો કે ભાગીદારી કરે. લાઈવ વાયર, બોલો બોલો, લાઈવ વાયર, લાઈવ વાયર એટલે કયો? તો કે લાલ. રુધિર રસમાં એક પ્રવાહી હોય જેને શું કહેવાય? તો કે રુધિર રસ કહેવાય. ખાલી જગ્યામાં કલિકા સર્જન. એ અમીબામાં આપણા બધાના બા એટલે અમીબા. સર અમીબામાં તો કયું હોય? અમીબામાં તો વિભાજન હોય, દ્વિભાજન હોય, ભાજન હોય. પ્લાઝ્મોડિયમમાં બહુભાજન હોય. તો વિકલ્પ વૈધો કયો? તો કે એ. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી? સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય? તો કે અનંત હોય. બ્રાસ, સર આ તો હવે અમે ભણ્યા જ નથી, આ અમને ખબર નથી. બ્રાસ ઇંગ્લિશ શબ્દ આપ્યો, વિચારો ને, બ્રાસ એટલે શું થાય? તો કે પિત્તળ થાય. પિત્તળમાં કોની? પિત્તળ કોની? હવે તમને આવડી ગયું હશે સર, પિત્તળ એ કોપર અને ઝીંકની. કરીના કાજુ માગે, ચેક કરો, કરીના કાજુ માગે, અલીજી આ ઝેર આપે. હવે કોણ લગનમાં ચાંદી સોનું પહેરે? રેડી? ચેક કરો તો સર સૌથી વધુ પોટેશિયમ, પણ પછી તો સોડિયમ આવે, અહીંયા એલ્યુમિનિયમ આપ્યું, ત્યાંથી ખબર પડી જાય શું આવે? તો કે ખોટું છે. લેશમાનિયા, લેશમાનિયાની અંદર કલિકા સર્જન ન થાય. લેશમાનિયાની અંદર શું થાય? તો કે દ્વિભાજન થાય. તો આપેલ વિધાન કેવું છે? ખોટું છે. લાલ રંગની તરંગ લંબાઈ ભૂરા રંગની તરંગ લંબાઈ કરતા 1.8 ગણી વધારે હોય, ઓછી ન હોય, એટલે આ ખોટું આપ્યું છે. ધ્યાન આપો. પછી ધ્યાન આપજો, HNO3 ની ધાતુ સાથે પ્રક્રિયા થતા H2O મળે. સાચી વાત છે. HNO3 કેવો હોય? તો કે પ્રબળ ઓક્સિડેશન કરતા, અને પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાને કારણે હાઇડ્રોજનને બદલે H2O મળે. ધ્યાન આપજો, કયો અંતસ્ત્રાવ કટોકટીના સમયે અચાનક મુસીબત આવી હોય ને તો હૃદયના ધબકારા વધી જાય, શ્વાસોશ્વાસની ક્રિયાનો દર વધી જાય, શરીરની તમામ શક્તિ એને મુસીબતોનો સામનો કરવા માટે વપરાઈ જાય. ને એ જે અંતસ્ત્રાવ છે એ તમને ખબર જ છે કયો? તો કે એડ્રેનાલિન નામનો અંતસ્ત્રાવ. જરાયુ એટલે શું?
ગર્ભને પોષણ આપવા માટે રકાબી જેવી જે રચના છે માતાના ગર્ભમાં, તો એ જે રચના છે એને બોલાય જરાયુ. કનિનિકા, કઈ નિકા? કનિનિકા. કનિનિકા શું કરે? તો કે કીકીને નાની મોટી કરવાનું કાર્ય કરે. વોલ્ટ ઇન્ટુ એમ્પિયર વી, અને એમ્પિયર એટલે આઈ. કોનું સૂત્ર છે? તો કે પાવરનું. તો કઈ ભૌતિક રાશિ થાય? તો કે પાવર. અનુમસ્તિષ્ક, અનુમસ્તિષ્ક શરીરનું સમતોલન જાળવી રાખે. સેતુ શ્વાસની ક્રિયાનું નિયમન કરે. કઈ ક્રિયાનું નિયમન કરે? શ્વાસોશ્વાસ. હવે આ જુઓ તો આમાં મોટે ભાગે વિદ્યાર્થી ભૂલ કરતા હોય. કેમ સર? તો કે આ ભૂલી જતા હોય કે અહીંયા કોણ આવે? તો કે ઉત્પાદકતા આવે. પછી કોણ આવે? તો કે શાકાહારી એટલે કે તૃણાહારી આવે. પછી કોણ આવે? તો કે માંસાહારી આવતું હોય. અને ભૂલમાં ને ભૂલમાં ટીક કરીને આવતા હોય. લીલી વનસ્પતિ પ્રથમ પોષક સ્તર રચે અને શાકાહારી જે છે એ કોણ? તો કે દ્વિતીય પોષક સ્તર રચે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો પેપર નંબર 2. ઉત્સાહ અને એનર્જી જાળવી રાખવાની, કારણ કે આપણે લડવૈયા છીએ બોર્ડની પરીક્ષાના અને આપણે કરીને બતાવવાનું છે, માર્ક્સ લઈને બતાવવાના છે. તો મળીએ આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર પેપર નંબર 3 ની અંદર. ત્યાં સુધી tata, bye bye, see you.